નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે દેશભરમાં 10,000 નવી એમ્પેક્સ ડેરી અને ફિશરીઝ સોસાયટીઓનું ઉદ્ઘાટન કરાયું હતું. બનાસકાંઠા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, બનાસ બેંક અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે મેગા ઇવેન્ટનું આયોજન કરાયું હતું. જિલ્લાના વિવિધ સહકારી આગેવાનો, પદાધિકારીઓ અને સહકારી મંડળીઓના પ્રતિનિધિઓની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાની નવીન 13 સહકારી મંડળીઓને રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર, ચેક સહાય તથા લાભાર્થીઓને રૂપે કાર્ડ વિતરણ કરાયા હતા. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો અને લાભાર્થીઓ જોડાયા હતા. ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય શ્રી અટલજીની 100મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ અટલજીની દિવ્ય ચેતનાને વંદન કરતા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુશાસન દિવસની ઉજવણી પ્રસંગે સૌપ્રથમ માહિતી અને પ્રસારણ વિભાગ દ્વારા નિર્મિત મારી યોજનાનું ઈ લોકાર્પણ સાથે અનેક લોકોપયોગી યોજનાઓનું લોન્ચિંગ કર્યું હતું. પાલનપુરમાં ત્રિપલ તલાક મામલે પોલીસ ફરિયાદ. વિધર્મી શખ્સે હિન્દુ મહિલા સાથે સંબંધ બાંધી પોતાની સામાજિક પત્નીને આપ્યા ત્રિપલ તલાક. થરાથી પાલનપુરમાં ભાડે રહેવા આવી વિધર્મી શખ્સ અખ્તરશાહ રજબશાહ રાઠોડે હિન્દુ યુવતી સાથે બાંધ્યો હતો સંબંધ. પત્નીને જાણ થતાં પત્નીએ લક્ષ્મીપુરા પહોંચી બંનેને પકડી લેતા પતિએ તેની પત્નીને 3 વખત તલાક તલાક કહી અને તલાક આપ્યા હતા. ત્યારે પીડિત પત્ની 2 સંતાનોની માતા છે. 1.5 મહિનાની ગર્ભવતી પીડિત મહિલાના પેટ પર પતિ અને પ્રેમિકાએ લાતો મારી અને 3 તલાક પીડિતાને આપ્યા. ત્યારે પત્નીએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ત્રિપલ તલાક મામલે પતિ અક્ષરા રાઠોડ અને તેની પ્રેમિકા પવન ઉર્ફે પ્રવીણા પ્રજાપતિ સામે ફરિયાદ નોંધાવી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પોલીસે 17,510 રોકડા અને 8 મોબાઈલ સહિત કુલ રૂપિયા 44,000નો મુદ્દામાલ કબજે કર્યો. દિયોદર એએસપી સુબોધ માનકર તથા તેમની ટીમે ભાભર શહેરમાં બાતમી આધારે ઓચિંતો દરોડો પાડતા જુગાર રમતા 11 ઇસમો ઝડપાઈ ગયા હતા અને એક શખ્સ ફરાર થઈ ગયો હતો. પોલીસે 44,000નો મુદ્દામાલ કબજે કરી 12 શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાની હદમાં R&B વિભાગનો રોડ જે કાંકરેજ તાલુકાને કાઠિયાવાડથી જોડતો માર્ગ છે, જ્યાં કાંકરેજના લોકોને પાટણ, હારીજ કે સમી તેમજ કાઠિયાવાડ જવા આવવા માટે મહત્વનો માર્ગ છે, જે માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે, પરંતુ આ માર્ગની બંને સાઈડો સુરક્ષિત કરવી જરૂરી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જેમાં કાંકરેજના ટોટાણા પાસે ડીપમાં રોડની બંને સાઈડોમાં રોડ જમીન કરતાં ઊંચો છે, જેથી આસપાસમાં 10થી 20 ફૂટ જેટલું નીચાણ જોવા મળે છે. શક્તિપીઠ અંબાજીમાં ગઈકાલે મોડી સાંજે કેટલાક અજાણ્યા શખ્સો 51 શક્તિપીઠ સર્કલ પાસેથી એક રાહદારીને લૂંટવાની ઘટના બની હતી. એટલું જ નહીં, આ લૂંટારુએ મુખ્ય હાઈવે માર્ગ પર બજારમાં ફળ ફ્રૂટ વેચતા લારીવાળાને લૂંટ્યા હતા, જ્યારે અન્ય એક ગરમ કપડાં વેચનારને પણ લૂંટવા સાથે છૂટો પથ્થરમારો પણ આ લૂંટારાઓએ કર્યો હતો. જે બાબતે અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ એક્શન મોડમાં આવી હતી અને તાકીદે પોલીસે ટીમો બનાવી અને લૂંટારુઓની શોધખોળ શરૂ કરી હતી, જેને લઈને મળેલી બાતમીના આધારે આ લૂંટારૂ જંબેરા ગામના હોવાનું જાણવા મળ્યું હતું અને પોલીસે આ લૂંટ કેસના બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. અલમોડાથી હલ્દવાની તરફ આવી રહેલી રોડવેઝની બસ ભીમતાલ રાણીબાગ મોટર રોડ પર આમદલી પાસે 1500 ફૂટ ઊંડી ખાઈમાં પડી હતી. બસ ખાઈમાં પડી જતા બસમાં મુસાફરી કરી રહેલા 27 લોકો ખીણમાં પડ્યા છે. આ સાથે 3 લોકોના મોત થયા છે. દિલ્હીમાં ભારે હિમવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ચારેકોર બરફની ચાદર છવાઈ ગઈ છે. લોકોના ઘરો પાસે 6-6 ફૂટના બરફના થર જામ્યા છે. આબ્રુઝોમાં આવેલા કેમ્પોડી જીઓમાં ભારે હિમવર્ષા થઈ છે, જ્યાં જ્યાં 6-6 ફૂટ થર જામ્યું છે. સતત થઈ રહેલી હિમવર્ષાને કારણે લોકોને બહાર નીકળવામાં હાલાકી થઈ રહી છે. હિમવર્ષા થતાં સમગ્ર શહેરમાં કાતિલ ઠંડીનું મોજું ફરી. પાટણમાં છેલ્લા 4-5 દિવસથી ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી લોકો શીતલહેરનો અનુભવ કરી રહ્યા છે. શહેરમાં લઘુત્તમ તાપમાનનો પારો 12 ડિગ્રી પર પહોંચ્યો છે. ઠંડા પવનના કારણે લોકો રાત્રે તેમજ વહેલી સવારે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. શહેરમાં ઠંડીથી બચવા લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. હારીજ તાલુકા ખાખડી ગામ પાસે હારીજ પોલીસે ખોટી નંબર પ્લેટ ધરાવતી એક ઇકો સ્પોર્ટ્સનો પીછો કરી તેને આંતરી તેની તલાશી લેતા તેમાંથી 1,69,553 રૂપિયાની કિંમતનો 1215 નંગ બોટલો, રૂપિયા 10,000ના બે મોબાઈલ, રૂપિયા 3 લાખની ઇકો સ્પોર્ટ ગાડી મળી કુલ રૂપિયા 3,79,353નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ગાડી સાથે આવેલ રવિન્દ્રસિંહ સુરપાલસિંહ સોલંકી, રહેવાસ સેવાળા, જિલ્લો ઝાલોર, તાલુકો રાણીવાડા અને જયરામ રૂગનાથરામ પુનિયા બિશ્નોઈ, રહે મોખતરા, તાલુકો રાણીવાડા, રાજસ્થાનની અટકાયત કરી છે.